આગળ વાત કરીએ, સુરતની માંડવીમાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. આશ્રમ શાળાની બાળકી સાથે આચાર્યએ અડપલા કર્યા. બાળકીએ સમગ્ર બાબત અંગે પરિવારને જાણ કરતા હકીકત બહાર આવી છે. પોલીસે ફરિયાદના આધારે આચાર્યની અટકાયત કરી છે. આચાર્ય યોગેશ પટેલ મૂળ નવસારી જિલ્લાનો રહેવાસી છે. યોગેશ પટેલ છેલ્લા 24 વર્ષથી શાળામાં બજાવે છે ફરજ. સંવાદદાતા સંદીપ અમારી સાથે જોડાઈ ગયા છે. સંદીપ, આચાર્ય વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે?
જી, બિલકુલથી વધુ એક વખત છે તે માંડવી વિસ્તારમાંથી શિક્ષણ જગતને લાંછનરૂપ જે ઘટના સામે આવી છે. જે આશ્રમ શાળા છે તે સગીર વયની બાળકી છે, તેણે પ્રથમ તો વાલીને જાણ કરી હતી. વાલીને જાણ કરતા વાલીએ સમગ્ર હકીકતની જાણ છે તે પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે માંડવીનું જે દક્ષિણ ગુજરાતનું પથ્થર વર્ગનું જે સેવા મંડળ આવ્યું છે તે આશ્રમ શાળાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. બાળકીની ઘટનાની જાણ પરિવારને કરતા પરિવારે ઘટનાની ગંભીરતાને સમજી પોલીસને જાણ કરી હતી. જે શાળાના આચાર્ય છે યોગેશ પટેલ, જે મૂળ રહેવાસી નવસારીના હોય, તેમ છેલ્લા 24 વર્ષથી આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. તેમણે શારીરિક અડપલા કર્યા હોવાની વિગતો સામે આવી હતી. પોલીસે સમગ્ર હકીકતને ધ્યાનમાં લઈને પ્રથમ તો યોગેશ પટેલની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી રહી છે. જી.
બિલકુલ, આભાર સંદીપ સમગ્ર વિગત બદલ.